જૂનાગઢના ભેસાણમાં ખેડૂતોને ચાર મહિનાની મહેનત બાદ ઘઉં કાપણીની મોસમ શરૂ થઈ. જૂનાગઢ જિલ્લો દસ તાલુકો ધરાવતો જિલ્લો છે, જેમાં શિયાળુ પાકમાં મોટાભાગના ખેડૂતોએ ધાણા, જીરું અને ઘઉંનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે. હવે ખેડૂતોની ચાર મહિનાની મહેનત બાદ ઘઉં પાક પર આવ્યા છે, એટલે ઘઉં લણવાની મોસમ પડી છે, જેમાં ખેડૂતોએ વાવેલા પાકોમાં જે વાવેતર મળવું જોઈએ તે મળ્યું નથી. શિયાળાના ચાર મહિના દરમિયાન દસ પંદર દિવસે તો માવઠું પહોંચી ગયું હતું, જેને લઈને ખેડૂતોના પાકોમાં જે ફ્લાવરિંગ થવાનું હોય તે ખૂબ જ ઓછું થયું છે. ઘઉંની વાત કરવા જઈએ તો વીઘે સવા બે થી અઢી ખાંડી ઘઉં ઉતરતા હોય, જે ખેડૂતોને માત્ર સવા ખંડીથી દોઢ ખાંડી ઉતર્યા છે, જેમાં ખેડૂતોને દવા, બિયારણ, મજૂરી અને મોસમનો ખર્ચ વીઘે ત્રણ હજારથી પાંત્રીસોનો તો ચડી જ જતો હોય છે. હાલ અત્યારે ક્વોલિટી પ્રમાણે સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં ઓપન બજારમાં ઘઉંના મણનો ભાવ પાંચસો થી છસો રૂપિયા મળી રહ્યો છે. તો ખેડૂત સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે જો ઘઉંના ટેકાના ઊંચા ભાવથી ઘઉંની ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને પોસાય તેમ છે, બાકી તો ખેડૂતોને ખોટ જવાની ભીતિ સેવાઈ રહી છે.
જૂનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો, એટલે ચોમાસું સિઝન પૂરી થઈ ગઈ છે. આમાં ખાસ ખેડૂતો મગફળી અને કપાસના વાવેતર કરતા હોય અને આ જે ચોમાસું સિઝન છે, ઘઉં, ડુંગળી, લસણ, આ ધાણા, જીરું જે આના પાક કરતા હોય, એટલે ચાર મહિના પૂરા થવા આવ્યા છે અને પાક પૂરો થઈ ગયો. તમે જોઈ શકો છો કે આ ખેડૂતે ખાસ લણણી કરેલી છે, ઘઉં ખાસ કાઢવામાં આવેલા છે, એટલે કટાઈ મઢાઈનું કામ ખાસ હવે ચાલુ થશે. સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂતે ઘઉં પણ વાવેલા હોય. ખેડૂતો છે. આપનું નામ શું?
મનસુખભાઈ ડોગરિયા.
મનસુખભાઈ, એટલે આ વીઘે કેટલા ઘઉં થતા હોય, કેટલા ઉતરવા જોઈએ?
હા, વીઘે તો ઉતરવા જોઈએ બે બેથી અઢી ખાંડી, પણ અત્યારે હાલમાં દોઢથી બે, પોણી બે, દોઢ ખાંડી થાય છે. અત્યારે બહુ ઓછા ઉતરે, ઈરું આવી ગયું, આ વાતાવરણ થોડુંક વાતાવરણ ઠંડુ નથી. ચોમાસા પ્રમાણે, શિયાળા પ્રમાણે ઠંડી હોવી જોઈએ, એટલે પેલા ગરમી માહોલ છે, તો એના હિસાબે ઘઉં ઓછા ઉતર્યા છે. તો ઘઉં ઉતરવા જોઈએ બેથી અઢી ખાંડી, તો એ નથી ઉતર્યા. તો સરકારને ટેકાના ભાવ રાખવા જોઈએ થોડાક ઊંચા, તો ખેડૂતને પોહાય, ન પોહાય.
તમે જોઈ શકો છો કે ઉતારો ઓછો આવે તો આ ખેડૂતને પોછા પોસાતું ન હોય. અન્ય ખેડૂતો છે. આપનું નામ શું છે?
કમલેશભાઈ ભેસાણી.
કમલેશભાઈ, એટલે આ માર્કેટના આ તમે વેચવા જાઓ તો કેટલો ભાવ મળે છે?
અટાણે પાંચસોથી સાડા પાંચસો ભાવ છે અને વીઘે ખાંડીથી હવા ખાંડી ઘઉં ઉતરે છે. આ પાંચ વીઘાના છ થી સાડી છ ખાંડી ઘઉં થયા છે.
કેટલા કેટલા થાય તો સારું? આ ઓછા થયા છે કે વધારે?
ઓછા થયા છે, ખાંડીથી હવા ખાંડી જ ઉતરા, અઢી ખાંડી ઓછામાં ઓછા થવા જોઈએ તો જ ખેડૂને પોસાય. કેમ કે ભાવે નથી અને આ થાય છે આપણે ઓછા ઉતારો ઓછો છે, કોણ ઠંડી ઓછી પડી, ફ્લાવરિંગ ઓછું છે, ઘઉંમાં કાંઈ છે નહીં ને ઈરું ને બધું આવી ગયું છે.
તમે
એટલે એમાં છે સરકાર કંઈક ટેકાનો ભાવ લે ને ભાવમાં કંઈક સારું મળે તો ખેડૂને પોહાય.
અન્ય અન્ય ખેડૂતો હતી. એટલે આપણે આ વીઘામાં કેટલો ખર્ચો થતો હોય? એક વીઘામાં ઘઉં વાવીએ તો કેટલો ખર્ચો થાય?
ચાર હજાર ફીટ થયા, કાઢવાના આવી ગયા. અને હવે વેચવા જાય ને ભાવ આવે એ આપણી પાસે વધે તો છોકરાના બુસ્કોટના થાય, નકર આના પહેરાવાના રે.
ચડ્યું પહેલાં જે.
તમે તમે જોઈ શકો છો, ભાવ મળવો બહુ જરૂરી છે ખેડૂતોને. સરદારજી છે એટલે પંજાબથી આ કટર લઈને આવેલા છે. આપણે પૂછીશું, સરદારજી, ये आप जो कटाई करते हैं तो एक बीघे का, एकड़ का कैसे आप कितना पैसा लेते हैं?
बीघे का सात सौ रुपया है जी। गए साल पाँच सौ था, ये साल डीजल बढ़ने की वजह से सात सौ रखना पड़ा, लेकिन उसमें भी अपने को पड़ता नहीं पड़ता, कम रहता है, आने जाने का भाड़ा भी नहीं निकलता।
अच्छा, ये आप कितने दूर से आ रहे हैं, कितना किलोमीटर?
ये पंद्रह सौ किलोमीटर।
पंद्रह सौ किलोमीटर।
हाँ,
तो इसीलिए ये सात सौ भी नहीं, कितना होना चाहिए?
कम से कम आठ सौ नौ सौ रुपया रेट चले फिर अपने को पड़ता पड़ता है। लेकिन इसमें खेड़ू को भी खोड़ खोड़ जाती है, ये कटर वाले को भी खोड़ जाती है।
હવે તમે સમજી શકો છો કે પંજાબથી કટર ને મશીન ને બધું આવે પંદરસો કિલોમીટર, તો એને પણ પેટ ભરવું હોય, એની પણ રોજીરોટી હોય, એટલે એને પણ આ સાતસોમાં પણ નથી પોસાતું. હવે તમે જોઈ શકો છો કે બધા ખેડૂત, એટલે મૂળ પ્રોબ્લેમ તો એ છે કે ખેડૂતને બે સવા બે અઢી ખાંડી ઘઉં ઉતરે તો આ પોસાતું હોય. કારણ શું કે વીઘાનો જે ખર્ચો છે ત્રણ ચાર હજાર વીઘાનો જે એક વીઘે ઘઉં વાવવાનો ખર્ચો, એટલે તમે જોઈશું કટરમાં કાઢ્યું, ખાતર, દીવા, ત્યાં બિયારણ, દવાને બધું જ આવી ગયું. એટલે બે ખાંડી સવા બે ખાંડી ઉતરે તો દસ પંદર વીસ હજારનો વીઘો જે પડતો હોય તો ખેડૂતના ખાતામાં ખેડૂતને મૂળ પૈસા મળે. હવે ખેડૂતો ખાસ તો શું માંગ કરી રહ્યા છે કે સરકાર ઊંચા ભાવે જે ઘઉંની ટેકાની ખરીદી કરે તો પોસાય. એટલે આ એટમોસ્ફિયર વાતાવરણ તમે જોઈ શકો છો કે ગ્લોબલ વોર્મિંગ, એટલે ઠંડી ન પડે તો એમ પણ ઉપજ ખાસ ન આવતી હોય. હવે આ તો સવા ખાંડી એટલે કંઈ ન કહેવાય, અઢી ખાંડી તો કમસે કમ થવા જોઈએ ઘઉં, તો ખેડૂતોને ખાસ પોસાતું હોય. Mahesh Kathiriya, G T V news, Bhesan.
Mahesh Kathiriya, G T V news, Junagadh.